કારી નદીનો મુદ્દો છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં, મામલતદારે લીધી મુલાકાત. ફુલરાથી ગડુલી રોડ સુધી આવેલી કારી નદીની હાલત નિરીક્ષવા માટે આજે દયાપર ખાતે નવ મામલતદાર સાહેબે મુલાકાત લીધી હતી. આ રોડ પર આવેલી કારી નદીનો મુદ્દો છેલ્લા લાંબા સમયથી ચર્ચામાં છે. જીએમડીસી તરફથી આ કામ માટે રૂપિયા ચોસઠ લાખની ફાળવણી જાહેર કરાઈ હતી, પરંતુ અત્યાર સુધી કોઈ કોન્ટ્રાક્ટર ટેન્ડર ભરવા તૈયાર થયો નથી. આ કામનો કુલ અંદાજ લગભગ એક કરોડ રૂપિયા જેટલો છે, જેમાંથી બાકી રકમ કાર્યપાલક ઇજનેર નખત્રાણા દ્વારા પુરાવાની હતી. તેમ છતાં બે વર્ષ વીતી ગયા છતાં આ રકમ અધૂરી જ છે. હાલમાં તાલુકા પંચાયતની ચૂંટણી નજીક છે. જો આ રોડ પરનું કામ ચૂંટણી પહેલા પૂર્ણ થશે તો પ્રજાને મોટો લાભ મળશે, નહીંતર આ પ્રશ્ન ફરી રાજકીય ચર્ચાનો મુદ્દો બનશે. Report by Adam Notiyar, Lakhpat taluka.